બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં? એક મજા મજામાં છે. Welcome to welcome to our new vlog તો નહીં, બટ આજના બે વ્લોગ સ્ટાર્ટ કર્યા. જ્યાંની પહેલાં ફટાકડાનો બનાવ્યો હતો ને હવે અત્યારે જ્યાં કળશ ત્યાં હવન ને છે પ્રોગ્રામ ને, તો આજે અહીં બલાગામ તો રહેવા નથી, તો બધા ફટાકડા ને એ જે આવતી રહ્યા બધું. હા, તો આજ ત્યાં જવાના છે અને ફટાકડાનું ને દિવાળીનું સેલિબ્રેશન ત્યાં કરશું કળશ જઈ અને ધડબડાટી બોલાવી દે ફૂલ બગડાટી. અને વીડિયો બનાવી રહીજો, છેલ્લે લગી જોતા રહેજો, મજા આવી છે. ન્યૂ હેર સ્ટાઇલ તો લાસ્ટમાં સાંજેકના ચાલુ કરશું બધું. અત્યારે અહીંયા નીકળીએ. હાલો તો ત્યાં ઠેલા પેલા થઈ ગયા તૈયાર બધા, અડધા ફોર વ્હીલમાં મૂકીએ એવા.
હા, અત્યારે સાત વાગી ગયા એટલે વહેલા સર નીકળી જાય એટલે અંધારું ના થાય.
અને ઓલો ઠેલો, ઓલો આખો ફટાકડાનો ઠેલો આડી મૂકવા ગયો તો ફૂલ ધીંગાણું બોલાવી દીધું હોય ને મોટા ભાઈ આમ કરી મોઢું જોતી મારું લે હાઈસુમાં પડી ગઈ છે.
હા, એટલે વહેલા જઈ. હા તો ચલો ગાઈસ, તો વહેલા નીકળી જાય અને ત્યાં જઈને પછી મળીએ આપણે.
ઓકે. અરે હવે ભાઈ છે ને જો કળશ તો પૂગી ગયા, વીડિયો ચાલુ કર્યો તો હવે ત્યાંથી હવે આડી આપણે આડી ચાલુ કરવાની છે. જમી લીધું અને આડી ફટાકડાના આડી બગડાટી બોલવાની છે, તો અહીંયા ઉપર લઈ આવીએ. અને ગૌતમભાઈ, હા એટલે ગરમી બહુ થાય. શું હોય આ ફટાકિયાની એકલા એકારે ઓલી ઉપડી લાગે આ ગરમાહટ. તો બધું ચાલુ છે જો, ફટાફટી ફરતી જાય. હા ટરી જો ભાઈ ફાઇનલ ધડબડાટી બોલે છે એટલે કીની બોલતી હોય. હા હે, અરે આ દોયડા તો ક્યાં દોયડામ નથી ઈડ્યું. એટલે આ તો હેઠે જ ફૂટી ગયો. ના શું કર્યું તે? નહીં નથી હવે. હાલા પકડ. લા છે કે બાકા? હાલ એને પકડ તો. એટલે આ રોકેટ આડે ધડ ભાગ્યો, હટી ગયો.
એ એલા લે આલે જો કેતો હતો ને આડે ધડ ભાગે આમ ગયું છે ત્યાંથી.
નીચે રોકે આ તમે કરો.
એ કા લાઈટ નહોતી?
આમાંથી કાઢ નાખવાનું કે?
કા લાઈટ ને? હા ના ના એ કે કા કાઢવાનું ન હોય,
દ્યો ઈ કાઢવાના હોય.
તું પાસે તું પાસે રહી જાય, તું પાસે રહી જાય. હો હરીભાઈ,
આમ નામ મૂક દે હરગાવીને ત્યાં રાખ દે ભાઈ. અહીં નો કાઢો તો હાલે. આજ એના ફૂલ બગડાટી બોલાવે છે આમાં. એ અહીંયા અહીંયા એમ એમ કરીને રાખ દેવાની હોય, લાઇટર યુઝ ન કર્યો હોય ને ખબર ન હોય.
તો ગાઈસ, અમારા અહીં ફૂટ્યા છે બાર ધડાકા.
હા તારી હા તો બગડાટી બોલાવી દીધી અહીંયા.
મસ્ત છે હા, મજા આવી.
હા જો બીજી રહી રહીને ઉઠીને આવ્યો.
દેશી જુગાડ લગાવી
એટલે આનો દેશી જુગાડ તો જો.
વાઈટ નીકળી જાય. હિના બે
આવી જઈશ ને તો દેખાતું નથી.
હાલે ભાઈ આ આ કેટલા ધડાકા
હું તો કહું ત્યાં વહી જાય, હાલ ને હા,
ક્યાં
એ ગાઈસ માં હરકી
દોરડાને લીધે જો હવે ઓલા ફટાકડા નથી દેખાતા.
પ્લાન ફેરવા અહીં ધોળિયા નડે ને તે આગળ જવાનું છે ફોડવા. તો હાલો અહીંયા જાય ફટાફટ ફટાક્યા લઈ આવી.
કપડા ઉપર કરણ એ બાજુ
બધા તમારા ઘર ઉપર જ તો શોર્ટ્સ બનાવવાનો હે ને,
હમ
શોર્ટ્સ બનાવવાનો હે.
કાનમાં ધરાટી બોલી ગયો ભાઈ. હું આ કલર કલર ના છે કે હા લઈને જય અહીંયા વાઈટ જ છે.
આ સેલો ટેપ કાઢવાનું
ના ના એ કઈ કાઢવાનું ન હોય, અહીંથી હરકાવવાનું હોય. રાખ દે.
આમ જ રાખ.
હા આ ક્યાં ગયો શિવમ?
એમાં
હા તો વાયરલ થવો જ જોઈએ ભાઈ આજ તો.
વાહ હિના, કાન ગજવી દીધા હિના તે તો. આ કાનમાં આમે ટરાટી બોલતી હતી.
હાલો તો ફરી જાય.
એ તો પપ્પા ને દે, પપ્પા દે.
હા જાઓ.
બે લ્યો તમે ફોડવા. ક્યાં લાઇટર? અરે આમ આખું ઓલો ટાકો બાકો ને બધું વયું જાહે. હિના એક છે. એ હિના મમ્મીને બોલા નાખીને કે આ હરકા નાખે. ગાડી થોભી જજો. ક્યાં કિશોરોમાં છે આ તો.
પપ્પા તો હજી તો મારે જોવું હોય તો ચાલુ.
તે કર દે હજી અહીંયા ક્યાં એમાં વયું ગયું? વાહ
હા અંસાડે હાલે
જો બધા હાવજો બેઠા.
હા
લે આ મોજ બોલ્યો કે
એમ કે કાલે કર તું.
અંસાડે હાલ હાલ.
અરે આમાં લડી જ લેવાનો હોય આવે. એ શેલો વધ્યો હવે.
જો કરણે સ્ટાર્ટ કર્યું.
ઓ my God, કિતના ભયા એ તો અભી ઓ my God, એ તો કાઈ શોટ હે.
આમ વહી જા કરે.
ગરમી મારી અબજલ થઈ ગયા આખો.
બત્રીસ સેકન્ડમાં મને
આમાં તો જો કલર કલર આખા કાગળ કાગળ થઈ ગયા.
એલા ઓલો ભૂંગળો લઈને
ઓ my God, એટલે નહીં
ના છે કે એમાં કઈ અંદર?
આ
એટલે આ કયો છે? Sky warrior
ઓલી બાજુ છે ને થોડાક
વ્હાઈટ મળી કે? આ બાજુ લઈ લે. અહીં આ અહીં રાખ આ બાજુ.
આ કાઢવા
હે હા વ્હાઈટ હશે એમાં. જાય સાઈડમાં હશે. કાઢવાનું જોઈને.
આમાંથી પછી છે ને ભાઈ કાપી નાખી હો.
હા એટલે પબ્લિક તો જો ભેગી થઈ ગઈ અટાણે.
આ યાર વાઈટ.
જો સિમન માસી આવ્યા રહી રહીને. હા તો સંપલ લેવા આવ્યા.
પપ્પા આલ્યો તો ફોન નાખી ગયો તો આથી તો
લા ઉને શું થયું? હાટ ઓહ બોલાવી હોય હિનાવા બગડાટી. હાટ હું તો કે પૂરા થઈ ગયા, તો હજી ચાલુ જ છે ભાઈ. હા હા હિનામાં આ કેટલાક છે હજી?
આંધી તુફાન,
હાલો હવે હજી શું છે?
આંધી તુફાન.
વિજય ભાઈ હાવ જ પડ્યો હાવ. હા થયો. એ વિજય એલા વાહે નો રે ભાઈ.
ચાલો લાઈ તો ઝાડવું હે.
જો લા આવે આ કયો છે હિના?
આ તો ખોલ્યો જ નતો આપણે, સેલો ટેપ લગાડેલો છે કાઢ તો.
હે હા એટલે લડી લીધું હવા અને ગરમીમાં રેપ રેપ થઈ ગયો હું તો.
આ તો બતાવ્યો નતો ને આપણે.
હે હા એ નહોતો બતાવ્યો. અહીંયા છે.
એ વિજયભાઈ લઈ લે. આમ જો ઉપરનું નહીં હો.
હાલો
હિના બેન, એ હિના બેન, વિજયભાઈ પાસે
ક્યાં લાઈટર?
હા વિજય લાઇટર દે તો.
મને કરવા
હું એના થયું થયો ભાઈ. વાહ હા વિજય
ઉપર નો જોતા આઈ.
હટ.
ઓ હલા ગોલું, આ તો ઘણા જ છે હલા.
ઈ તો હવે વાત.
હા, હજી હે.
અરે
ઓહો,
અરે આખુની મને એક બીક લાગી આખી.
ધડાટી બોલાવી દીધી હો.
હવે છેલ્લા બે કા એક છે પૂરા.
ઓહો હિના, હે એટલે આ તો બહુ ટેકો, પંદર મિનિટ લગી. હિના પાછા ધીંગાણો બોલાવી દીધો. પાછો કેટલા હતા?
હલાતો
હેલો ગાઈસ, કરણભાઈ આ ગોલ્ડન છોટા ભીમ ફોડે.
ભાઈ ગોલ્ડન કરવા શિવમ નો. ક્યાં ઓલી લાઇટર?
લાઇટર લાવો બતી અહીંયા, લાઇટર તો લાવો.
ક્યાં બતી બતી ગયા ઓય મારી પાસે ક્યાં છે આ
લાઇટર ક્યાં ગયું? એ લાઇટર ગૌતમ ની હતી, લઈ લીધી લાગે.
આ લ્યો, આ તો છે ને અટાણે હું બે બાકાનો સ્ટોક રાખું.
વાહ, આજે સ્ટોક રાખ્યો, સારું કહેવાય. જોઈ લેવા.
લાઇટર લઈ ગયા ને ગૌતમ પાસે તો પાછું આપી દઉં તને.
આમ જો જો ચાલુ થયો, કઈ ઝૂમ.
આપણા પણ અલગ જ હતા.
અરે એટલામાં આપણા જો ભાઈ રાખ્યા બાજુ, એટલામાં હે ને, એટલામાં આપણે ધડબડાટી બોલાવી દીધી આજે.
ના નથી દેખાતું તાર તો દેખાતું નથી મોટું એમાં.
હિના ના દેખાણ હો એટલામાં તો.
કરણ
હે એ કા શું કરે?
દેખાય.
હા ઝાંખું ઝાંખું દેખાય.
એ આ ફટાકડો છે કે?
હા.
પાછળ પાણા હે હો.
મને કીધું.
શિવમ પૂછશે કે
એ આ ઉપર આ ફટાકડા નો ફોડતા.
આયા આયા આવતો રે.
એ બોલો તો ખરી.
હોય આઈ
હા ભાઈ, તું તો આમ રે જરાક.
અહીંથી કોઈ ક્યાં ગયું? આમ હોય આમ.
જ્યાં તારે થોડો હોય તો તું ન્યા
હાલ રેડી સેટ હોય જાય તું જ કર નાખ નહીં બે શું કરીએ. હાલો ભાઈ, સ્કાય શોટ હો આગળ. અરે લાઈટ ક્યાં?
આ નક્કી નું હોય હોય ને બેન શેટારે જો ઉતારો,
આમ રે.
જો ઉતારો, જો ઉતારો ફટાફટ. નહીં દેખાય, નથી દેખાતો.
રેવા દે.
એક
ઓ ભાઈ, આ કેટલા દસ દસ કાયમ કી હતા, દસ ની બગડાટી બોલાવી દીધો ડાયરેક્ટ.
કાઢ્યો તો હજી ચકલી બમ ને એવા ગાય સકેરી ગાય સકેરી સકેરી ગાય.
હા, કેમ બાકી? આ આવો ફટાકડો આપણો. મમ્મી કેમ બાકી? મમ્મી ફટાક્યા હે કેમ બાકી?
ફોડો ફોડો કરો કો
આપડા દેખાણા કે દેખાણા કોઈના?
આપણા જ દેખાય ને, આપણે હતા એવા ને.
કયું નું એક ધારું ચાલુ હતું જેમાં પડ્યા હતા. આપણે હતા વાં નીચેની સાઈડ ત્યાં, અને અહીંયા વાડામાં જો બધા બેઠા.
એમાં કઈ ઓ vadher karan ભાઈ
બાપા બેઠા ક્યાં?
Happy Diwali.
હાલો હાલો,
ફૂલખણી ક્યાં બાકી? ફૂલખણી
અહીંયા રી
પૂરી
લાવી નથી કરું સાનવેથી આમ કરીને.
ત્યાં સ્કાય શોટ ને બેઠા છે, સ્કાય શોટ ને.
ખરતાવો
હા હોય ફૂટે,
ભાઈ ગયો મામા શેટાર્યો.
હટાણા ઝાડવા ફૂટે છે બધાય. એલા
હીનાબેન બાકા લાવ તો, એક બાકા લાવ તો ઓલો ફોડ.
થયો, આ થયું,
એ બાજુ ન
આ થયો ખરેખર.
ઓય મિર્ચી આ સ્પીડ બંધ રાખ તો કેટલી બોલ કેટલી
જય વછરાજ જવા વછરાજ ડન બેઠો.
એ ફટાકડા નહીં, ફટાકડા નહીં અહીંયા. છોકરી ઉઠી જાય,
એ આમાં કઈ નહીં.
છોકરી ઉઠી જાય.
ઓલું ભાઈ તળતળિયું કરી છે હજી, છેલ્લે છેલ્લે રહી ગયું હતું ને.
આ શિવાંગ સાહેબે કીધું ને
એ તળતળિયું છે ને કે બુલેટ બમ છે?
એ તો બેન કર.
તરતડિયું
મોટું, આ મોટું સામું ન રખાય. પેલું
ચલાવે.
આ તડતડિયો છે કે પતે ગયેલું? ચાલુ કર્યા પેલા જ પતી ગયો. અને સ્કાય શોટ એના કરે અને સ્કાય શોટ છે ખતરનાક આ.
વાહ, ફોડી નાખ્યું.
એ જારે ભાઈ હાલ ઈના હિના વાત ભાઈ ફૂલ બઘડાટી બોલાવી દીધી એકદમ, આખું ગામ ગજવી દીધું. ખણીઓ લઈને આવ્યા બે બે.
Happy Diwali, happy Diwali.
હમ
કરું હવે.
હું એ ભેગો કરું.
હા એ આમરી ગયેલા હટી ગયા હે મને.
Happy Diwali.
એ રેવા દે, હાલો હટી જજો. વાહ
મસ્ત થયો બાકી જોરદાર મજા આવી ગઈ.
કેમ બાકી ધડ બડાટી બોલાવી દીધી ભાઈ.
અહીંયા તો જઈ
વાહ વાહ વાહ,
હે.
શું વાત છે?
વારે વાહ, અમારો વિશ્વાસ તો happy Diwali કરે છે.
હા તો happy દિવાળી છે.
અહીંયા અહીંયા કરીએ આપણે ત્રણેય એક હારે.
હાલો, હેપી Diwali, happy Diwali.
હાલો આવી જાઓ. એ બધાના હાથમાં આપ દે ના.
પાછા તો ફેરક્યું જ કરાય.
આ જો તો કરે ઉતારે.
અહીંયા તો નવું નવું આવે.
હા હું
હા તો પચડી હાકડે થી હાથ છૂટે.
આ બાજુ રે ને, ઓય આ બાજુ.
હાડ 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 હાડ. હા તો પચડી હાકડે થી હાથ છૂટે. હાડ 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 હાડ.
આ તો જો, આ તો નવું.
ભાઈ સ્કાય શોટ કરી નાખીએ, જો બાકી થાય ને આપણે અહીં કરી નાખીએ અત્યારે.
એ જરીક માર્યો તો
મોકલો ફોન.
હાલો આગળ પૂછો
એ એ એ એ સરખ્યો.
હિના થઈ ગયા એકદમ ઉમાન આમાન
હા, એના તમારા ફટાકડા
હવે ભૂલ જડી, હવે ભૂલ જડી,
લાઈટ પછી ગઈ છે,
કઈ ઘટે નહીં હો.
હવે કઈ ઘટે નહીં. કેમ બાકી?
હવે ભૂલ.
હાલો શિવમભાઈ ને હવે ઘરઘંટી કરવી. હે
હું નહીં કરી, હું નહીં કરી.
વિશ્વાસ કર.
આને કયો, આને કયો.
હાલ ભાઈ હું જ કરી નાખું. ક્યાં બાકા? અરે
આ ફટાકડા કેટલા કેટલા ના લઈને બીજા બિસાડા ફોડી દે આને.
હા, બીજા પાન કોઈ પણ ગયો એટલે વાપરો.
એટલે જ હું એને નથી દેતો.
કરણ એ ઓલું આમ હામું કર દો, કરો કરણ.
જો લાઈટ લાઈટ
ઓલો લાઈટ, હા વા લાઈટ રહી.
જયારે જે ભાઈ કડી જયારે જે કરણ
હાલ જો.
આ બધે કોકને જ કે છે આ ફોડવાનું જો આમાં. મરચી.
અરે આજને આજ થઈ ગયા ને કે?
ફૂલખણી થી કરું ની
થઈ જા આપણે ભાઈ જે કરો વિશ્વાસ.
થઈ ગયું. આ ફાટે કે મારી ગેરંટી આ કે હોટલું છે.
આયો બાકી
વિશ્વાસ
ઓ કઈ
હે.
ભાઈ,
નથી.
હમ બહુ વીડિયો એટલે
હું તો આની કમાવતો રહ્યો.
કઈ શોટ ફૂટી ગયા.
આવે હો. હા, વેલી થઈ ગઈ.
ભાઈ, એમ કહું કે
હમ એટલે બે બે કરવા કરે, હા બે એ કરે કરે.
બે બે ભેગા
ઉભા રહ્યો, મને તે જોવા તો દ્યો.
કરો. બે હર
એટલે આમ બધા હટી ગયા છે. એ શિવમ, શિવમ,
મારો આંબો હરકો, એના બેનનો આંબો નો.
એટલે હિનાનો કાનો હરકો
હા, ઈ ક્યાં ગયો ન્યા?
ઈ વાઈટલી રેવા દે,
એ ન્યા મેળી ખુલી છે ઓલી તો આવતો રે.
હરકાવ
પણ કરવા તો દે મારા
હવે આ બાજુ
લ્યો, હરકાવ લ્યો.
બાપા.
આવતો રે, હાલ.
હરકાવજે, હરકાવજે, હરકાવજે.
હાલો.
એટલા કોઈને નથી ફોડવા.
ના.
હાલો
હવે એટલા નથી ફોડવા ને.
ના.
હાલો, રેડી થયો, રહી રહી
બધાય કરી નાખીએ. હે, બધાય કરી નાખીએ કરણભાઈ.
હાલો, આમ આવતા રહ્યો ફોન.
કરી નાખો, પણ આંબો ખતરનાક છે.
ફોડવાય છે આમાંથી.
વાહ,
એના ઓલામાં કોથળામાં ન
ઈને એમાં છે આમાં.
ક્યાં એમાં
હા.
હાલો ચાલુ થયા હો ભાઈ. હિના, હિના, હાલો ભાઈ, પાછો આંબો આવી ગયો.
એ હાલ. હાલે ભર દો.
ઝાડવા ક્યાં ખાવાથી?
એક સાઈડ શોર્ટ્સ ઉતરે.
હે, ઈ આની અંદર હાલ, હું કાઢ દઉં. દે એક આ. લે. મેં આની થોડી ગઈ છે, એ આમાં નાખ્યો, કામ કરવું બંગુડા. જા બે.
હાલો થયો.
ત્રણ.
આ તો જો કર્યું હો, તો ઉના જેવું કર્યું.
ઓય હમ
આપડે ઓલી વખતે ફટાકડા ફોડ્યા ત્યારે એકવાર આવું થયું હતું, ખબર?
અરે વાહ, આવ્યો હું ઊભો તો જો. આનું તડ
મોટો કરો છો.
આ એક જ લઈ લે.
તડતડિયું હે.
ફોડવા સટાણે.
થયું. વાહ વાહ, ઓલું નું તડતડિયું, વાહ. એટલે સકેડી અહીંયા હોય પણ આણી હેઠી ભાગી જાય, જોઈ ગઈ. રાખ રાખ ગડી
અરે હેઠે કરાય ને હારી માણા જેવી.
ભાઈ. ઓલું ની સકેડી જો આગળ ક્યાં જાય, અડી જોઈએ જેવું થાય.
એ ભાગો શેતા.
જોઈ લે શિવનમાં છો. એ એ ઓય,
એ ગાઈસ, અહીંયા જો.
જો તો બધી સાઈડ સડકેડી હોય અહીંયા. લા નો ફરે. પણ એની જગ્યા કેવી હોય, ઘડીક માં રાખે, ઘડીક સકેડી માં રાખે, તે બીજી પ્રકારનું કર્યું.
ઝાડવું થઈ ગયું છે. આવું ક્યાં છે કરવાનું?
હે, એ ઝાડવું જ છે ને ક્યાં એ રહ્યા, ઓલો બધા લઈ ગયો, અહીંયા રહ્યા.
હવે નથી આવું.
હા, એવું એવું એ તો ભાઈ ફાઇનલી છે ને આ હિના એક બે ત્રણ ને ચાર એક કાર્ય કરવાનું છે આંબા,
ત્યાંથી આમ સીધે સીધે.
શ્યાર જ વૈધા ગાઈસ.
અને ફૂલ બગડાટી બોલાવવાનું છે. કરી દે ચાલુ. હાલ બધા એમાં કરતી જઈએ.
કર દ્યો. કે
કેમ બાપા બગડાટી બોલાવે?
હાય હાય,
ઉભો રે તું.
એ ઓલો ક્યાં ફોદા નીકળી ગયા લા.
ઈ એક તો ફૂલખણી વાહ પથારી.
શું છે લે ફૂટ્યો કે નહીં?
હા,
હા, ઈ તો કહું તો હું નતો
ફૂટવાનો છે હાથમાં ન હોય.
ફૂટે હાલ
કેતો ફૂટે.
અહીંયા તો એકારે કરવાનું વિચાર.
તો એકાર આમાં મામા મડાડતું જ જવાનું હોય. હાલ ભાઈ, ઓલો ફૂટી ગયો તો કર દે કર દે કર દે કર દે, જાઓ, દબા દે દબા દે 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 દે.
આમ ઓલી બાજુ.
શેટો લઈ ગયો ઈ થાય.
વાહ.
અરે સામે તને રહેવાનું કીધું તું.
કે મને ક્યાં હમે હું તો કહેતા.
હા, આયા સામે તો જ હું દેખ.
શેટા રહી.
તો ભાઈ લાસ્ટ લાસ્ટ એન્ડ લાસ્ટ આંબો, પછી બગડાટી ફૂલ બોલી ગઈ ફટાક્યાની.
કર ચાલુ.
એ ભાઈ થાય નહીં લા ક્યાં હજી.
પૂરું પૂરું
હાલો ફાઇનલી હવે આવી ગયા આવી રીતે.
ફૂલ ઘણી ઉંમર.
આપણી પાસે ફૂલકણી છે અનલિમિટેડ, આમાં પૂરી જ ન થાય.
હાલો ગાઈઝ, અમારા બધા ફટાકડા.
Happy Diwali guys, happy Diwali બધાને, happy Diwali, happy Diwali, happy Diwali.
ચલો.
Finally.